શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા કપડવંજ અને કઠલાલ તાલુકાના સંગઠનના હોદ્દેદારશ્રીઓની સંગઠન ચિંતન શિબિર યોજાઈ. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા કપડવંજ અને કઠલાલ તાલુકાના શ્રી ઉમિયા પરિવાર સંગઠન સમિતિના સભ્યશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓની સંયુક્ત સંગઠન ચિંતન શિબિર ઊંઝા સંસ્થાનના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલના અધ્યક્ષસ્થાને તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારે કપડવંજ તાલુકાના જલોયા ગામના શ્રી ઉમિયા માતાજી મંદિર ખાતે યોજવામાં આવી હતી. આ સંગઠન ચિંતન શિબિરમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, ઊંઝા સંસ્થાનના ટ્રસ્ટી શ્રી અને શ્રી ઉમિયાધામ અંબાજીના મુખ્યદાતા ભામાશા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, ઊંઝા સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, નરોડા અમદાવાદના ઉદ્યોગપતિ શ્રી બાબુભાઈ પટેલ વીઆઈપી, શ્રી ભગુભાઈ પટેલ, સંગઠન સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી મનુભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, નરસિંહભાઈ પટેલ, ડીએન પટેલ, સંજયભાઈ પટેલ, સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ કપડવંજ શહેર પ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલ, સામાજિક અગ્રણી શ્રી એન આર પટેલ, ડોક્ટર આયુષ પટેલ, કઠલાલ સમાજ પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજના શ્રી જયંતિભાઈ, શ્રી પરસોત્તમભાઈ પટેલ, શ્રી અરવિંદભાઈ પટેલ, ઊંઝા સંસ્થાનના મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ, સહ કન્વીનર શ્રી તુષારભાઈ પટેલ. સવિશેષ સંગઠન ચિંતન શિબિરમાં કપડવંજ તાલુકા અને કઠલાલ તાલુકામાં વસતા તમામ સમાજના સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ, બેતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ, બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ અને કચ્છ કડવા પાટીદાર સમાજના મંડળના હોદ્દેદારો શ્રીઓ તેમજ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના કપડવંજ કઠલાલ તાલુકાના શ્રી ઉમિયા પરિવાર સંગઠન સમિતિના તમામ હોદ્દેદારશ્રીઓ તેમજ સામાજિક અગ્રણીઓએ ગામમાં શ્રી ઉમિયા માતાજી મંદિર હોય તે મંદિરના હોદ્દેદારશ્રીઓ તેમજ ટ્રસ્ટીઓ તેમજ જલોયા ગામના શ્રી ઉમિયા માતાજી મંદિરના હોદ્દેદાર, ટ્રસ્ટીગણ અને દરેક સમાજના સંગઠનો વિશાળ સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચિંતન શિબિર પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું પુષ્પગુચ્છથી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા ખેડા જિલ્લા સંગઠન કન્વીનર તરીકે કપડવંજ તાલુકાના નિર્માલી ગામના શ્રી અંકિત કુમાર મંગળદાસ પટેલને મહેમાનના વરદ હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યો અને આ ચિંતન શિબિરમાં સંગઠન ચેરમેન પ્રવીણભાઈ પટેલ પોતાના ઉદ્બોધનમાં ઉમિયા માતાજી સંસ્થાનના શ્રી ઉમિયા પરિવાર સંગઠન દ્વારા સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા સામાજિક ઉત્થાન કરવા માટે આહવાન કર્યું હતું. જ્યારે અમદાવાદના ઉદ્યોગપતિ શ્રી બાબુભાઈ વીઆઈપીએ અમદાવાદ પૂર્વ વિસ્તારમાં નિર્માણ પામનાર શ્રી ઉમિયાધામ સંકુલ સંબંધિત અને શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાળાએ ઊંઝા સંસ્થાન દ્વારા ચાલતા વિવિધ વિકાસ પ્રોજેક્ટ અંગે અને મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસીએ પોતાના વક્તવ્યમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા ચાલતી વિવિધ સામાજિક, ધાર્મિક, શૈક્ષણિક પ્રવૃત્તિઓ તેમજ સંસ્થાનના વહીવટી સંબંધિત વિવિધ માહિતી આપી હતી અને અન્ય મહાનુભાવોએ પણ પ્રાસંગોચિત વક્તવ્ય આપ્યા હતા. સમારોહમાં શ્રી શૈલેષભાઈ પટેલ વકીલ અને શ્રી નરસિંહભાઈ પટેલ દ્વારા સુંદર એન્કરિંગ કરવામાં આવ્યું હતું. ચિંતન શિબિર અંતે ભોજન પ્રસાદ સાથે સમાપન કરવામાં આવ્યું છે. મહેન્દ્ર ડી પટેલ, ઊંઝા.